પાલમપુર ખાતે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષ સ્થાને યોગાભ્યાસ શિબિર આયોજન કરાયું હતું

મારે છે સૌ કોઈ યોગ સાથે જોડાય ને ગુજરાતમાં ઘર ઘર સુધી યોગ પહોંચે તે દિશામાં કામ કરવું જોઈએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 11માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અંતર્ગત આજ રોજ પાલનપુર બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે પોલીસ परेड ग्राउंड ખાતે કોમન યોગ પ્રોટોકોલ તાલીમ ક્ષત્ર તેમજ મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આજ યોગ શિબિર યોજાય જનીંદર વિશાળ સંખ્યામાં ભાગ લીધો માનનીય ધારાસભ્ય શ્રી અનિકિતભાઈ ઠાકર તેમજ પતંજલિ સમિતિના હોદ્દેદારો અને અમે સમિતિના પણ હોદ્દેદારશ્રી ઉપસ્થિત રહ્યા પૂરી બનાસકાંઠાની ઈસ્ટ અને વેસ્ટની ટીમ કોચ કોર્ડિનેટરો ટ્રેનરો બધા ઉપસ્થિત રહી કારણને ખૂબ સફળ બનાવ્યો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણને જે મળ્યો છે તે નિમિત્તે આખું વિશ્વ આજે યોગ કરી રહ્યું છે યોગ થકી વ્યક્તિના જીવનની અંદર માનસિક શારીરિક આધ્યાત્મિક રાજનૈતિક વ્યવહારિક ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે તો આપણે બધાએ દરરોજ યોગ કરી પોતે પણ યોગ કરીએ અને બધાને કરાવીએ એ ગુજરાત રાજ્ય બોર્ડનું સપનું છે કે ભાઈ ઘર ઘર સુધી યોગ પહોંચે તો આપણે બધા સાથે રહી માનનીય શ્રી યોગ સેવ શિષપાલજીના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય બોર્ડ ઘણું વિશાળ મોટું કાર્ય રહ્યું છે તો આપણે બધા સાથે રહી અને બનાસકાંઠા જિલ્લા તો નહીં પરંતુ ગુજરાતના દરેક ગામ ગામ સુધી યોગ પહોંચે એના માટે આપણે બધા કટિબદ્ધ છીએ આ શિબિરમાં વિવિધ પદાધિકારીઓ અધિકારીઓ પોલીસ જવાનો યોગ કોચ ટ્રેનરો અને નાગરિકો બહોળી સંખ્યામાં સહભાગી બન્યા હતા